મારું નામ હિમાંશુ પંડ્યા, નારાયણ વિદ્યાલય કરીને આ સ્કૂલ છે, એની બાજુમાં શ્રીનાથ દર્શન સોસાયટીમાં રહું છું. અને બાર ને વીસ જેવું થયું હશે, બાર પંદર વીસની વચ્ચે એકદમ જ પાછળની બાજુની એક વોલ પડી, કંઈક અવાજ આવ્યો એટલે અમે બહાર જઈને જોયું તો ત્યાંથી એક વોલ પડી હતી, એની સાથે બેન્ચીસ પડી હતી, સ્કૂલ બેગો હતી. હવે ઇન બિટવીન અમે ત્યાં પહોંચીએ, વોલ વચ્ચે આવે છે, કૂદીને ત્યાં પહોંચીએ ત્યાં સુધી છોકરાઓ કદાચ બે ત્રણને સમથિંગ કંઈક વાગ્યું હોય એવું હતું, પણ ત્યાં અમે ત્યાં પહોંચ્યા ત્યાં સુધી ત્યાં છોકરાઓ હતા નહીં.
એટલે આ વોલની સાથે બાળકો પડ્યા હતા કે બાળકો નીચે હતા અને વોલ પડી હતી? કઈ રીતની ઘટના હતી?
એકચ્યુઅલી અમે ઘરમાંથી અવાજ સાંભળીને ત્યાં ગયા એટલે બાળકોની બેન્ચીસોને અમે એમની સ્કૂલ બેગને બધું તો જોયું જ ત્યાં આગળ.
વોલની સાથે નીચે પડતા
હા, પડેલું જોયું અને પડેલું જોયું અને બધું દબાઈ ગયેલું જ હતું આ બધું. ત્યાર પછી ફાયર બ્રિગેડ ને બધા આયા ત્યારે બધું હટાવીને કાઢ્યું છે. બાકી બધા સ્કૂલ ટીચર બી હતા, પંખા ચાલુ હતા, સ્કૂલ વર્ક ત્યાં હતું જ બધું.
તે તમે જોઈ છે અને શું બનાવ બનેલો?
પહેલા ક્રેક હતી હતી જ ક્રેક તો અહીંયા આગળ પહેલેથી છે જ
ક્રેકો પહેલેથી જ હોય છે અહીંયા, આખી સ્કૂલ ક્રેક વાળી જ છે બધી.
આ બાજુ, અને આટલી ગેપ એ બાજુ પડેલી છે.
અને રાત્રે બી ઘણી વખત કંઈક નું કંઈક પડતું રહે છે.
આ વરસાદમાં અહીંયાથી પડે છે. અહીં વરસાદમાં ઘણીવાર અહીંયાથી ઉપરથી આવું નીચે આટલા આટલા ઈંટોના એ પડ્યા જ છે, અને વરસાદમાં અહીંયાથી બી પતરા ઉડી ઉડીને બી દૂર પડે જ છે એ રીતના.
જો આ બધું આખી સ્કૂલ ક્રેક વાળી જ છે વચ્ચે.
અ, અમને લગભગ અડધો કલાક કલાક થયો હશે. આજુબાજુની સોસાયટીઓમાંથી જાણ થતાં તાત્કાલિક હું અહીંયા આવી. એક બાળકને માથાની અંદર ત્રણ ટાંકા આવ્યા છે અને એની તબિયત પણ સારી છે, અને બાકી આ સાયકલોને એવું બધું નુકસાન થોડુંક છે, બાકી બાળકને સારું છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હેમંત સોલંકી, આપ જોઈ રહ્યા છો Swatantra Samachar. વડોદરા શહેરમાં ગુરુકુળ ચાર રસ્તા પાસે આવેલી નારાયણ સ્કૂલની અંદર જે પાછળનો ભાગ છે ત્યાં આગળ એક દિવાલ ધરાશાયી થઈ છે, સાથે સાથે સ્લેબ પણ પડ્યો છે. અને કહેવામાં એવું આવે છે અને પ્રાથમિક માહિતી એવી મળે છે કે જે સ્લેબ અને જે દિવાલ ત્યાંથી પડી હતી તેની સાથે સાથે બાળકો અને જે બેન્ચીસો, તેમના સ્કૂલ બેગ અને સાથે તેઓ પડ્યા હતા. લગભગ પહેલા માળેથી બાળકો અને તેમના સ્કૂલ બેગ, બેન્ચીસ નીચે પડી હતી તેવી પ્રાથમિક માહિતી હમણાં હાલ મળી રહી છે. અને શિક્ષકોનું પણ એવું કહેવું છે કે એક બાળક છે તેના માથાના ભાગમાં ઈજા પહોંચી છે, એની આસપાસ કંઈક ટાંકા આવેલા છે. બીજા બાળકો જે છે તે સહી સલામત છે, પોતપોતાના અત્યારે ઘરે મોકલાવવામાં આવ્યા છે. હાલ અત્યારે સ્કૂલ બંધ રાખવામાં આવી છે. આ બનાવને લગભગ આજ બપોરના બાર વીસ બાર પચીસની આસપાસની ઘટના બતાવવામાં આવી રહી છે કે બપોરના સમયની અંદર ચાલુ ક્લાસની અંદર, ચાલુ વર્ગની અંદર આ ઘટના બનેલી હોવાની માહિતી મળી રહી છે. અને આજે આસપાસના રહેવાસીઓ છે તે લોકોનું એવું કહેવું છે કે ઘણી વખત આજે સ્કૂલના જે છાપરા છે, પતરા છે તે કેટલીક વાર ઉડતા હોય છે, દિવાલોમાં ક્રેક પણ જોવા મળેલી છે. ઘણીવાર આવી દુર્ઘટના બનવાની તે લોકોને શક્યતા પણ હતી. અને આજ રોજ જે બનાવ બન્યો છે અને ફાયર ફાયરની ટીમ છે તે આવી પહોંચી છે ઘટના સ્થળે, પોલીસનો સ્ટાફ અત્યારે આવી પહોંચ્યો છે. બનાવને આગળ ધ્યાનમાં લઈને શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું. હું છું હેમંત સોલંકી, સુહાનકાર સાથે આપ જોઈ રહ્યા છો Swatantra Samachar.